આવો, જઈ આવ્યા પિયર? થઈ ગઈ શાંતિ? હા, છેલ્લે તો આવવું જ પડ્યું નહીં અહીંયા સાસરે?
મમ્મી,
માનવાનું જ નહીં આપણે તો કોઈનું.
મમ્મી, શું છે આ?
શું મમ્મી મમ્મી કરે છે?
અરે શું છે આ બધું? હજી એ આવી છે ત્યાં તમે ફરીથી એની જ વાત શરૂ કરી દીધી, ફરીથી ટકટક શરૂ કરી દીધું.
બસ મારી વાત તો બધાને ટકટક જ લાગે છે, સાચું કહેવાનું જ નહીં મારે તો. અને આવ્યા તો પગે લાગવાનું નહીં, શીખવાડવું પડે બધું મારે. વાહ, જાણે મારા પર ઉપકાર કરતા હોય એવી રીતે પગે તો લાગે છે મને.
અરે મમ્મી ભૂલી ગઈ, હવે શું દંડવત કરાવું? ભૂલી ગઈ, સોરી કહી દે બાપા, તું કાન પકડી લે. પણ મમ્મી તમે પણ ફરીથી એનું એ જ કરો છો. જે વાતના લીધે રીસામણે ગઈ હતી, ફરીથી આવતાની સાથે જ શરૂ થઈ ગયા. 5 મિનિટ પણ ચૂપ નથી રહી શકતા તમે.
મને જ ચૂપ કરાવો, ઘરની અંદર મારે જ ફક્ત ચૂપ રહેવાનું છે, બીજા બધાએ બધું કરવાનું, પણ મમ્મીએ કંઈ નહીં બોલવાનું, બેસી રહેવાનું ને બધા જે તમાશો કરતા હોય ને એને જોયા કરવાનું ને એમ આંખ આડે કાન કરવાના મારે.
અરે હું મમ્મી, હું ચૂપ રહેવાનું નહીં, શાંતિ રાખવાનું કહું છું.
શાંતિ રાખવાનું કહું છું.
વાત કરવાની ના નથી, આ ટોન્ટ મારવાની ના પાડું છું, ખોટા ખોટા વાક કાઢવાની ના પાડું છું.
શાંતિ આપે ને ઘરની અંદર તો માણસ શાંતિ રાખે જ, પણ શાંતિ તો મને કોઈ આપી જ નથી ઘરની અંદર. અશાંતિ જ કરાવી છે મારા મનને.
મેં કહ્યું હતું ને તમને કે પાછી એ જ રામાયણ ચાલુ થશે.
અને શું બોલી તું? મને સંભળાય એ રીતે બોલ ને, એટલે હું એનો જવાબ આપું તને.
અરે એવું કહે છે કે મમ્મીને કહી દો કે હું ધ્યાન રાખીશ હવે બોલવામાં.
અચ્છા, તો તો બહુ સારી વાત છે, ધ્યાન રાખે તો તો સારું જ છે ભાઈ.
પણ કંઈ બોલતી જ નથી, તમારી સામે જ છે. તમે આવ્યા ત્યારના ક્યારના બોલ બોલ કરો છો, એ તો કંઈ નથી બોલી.
હા, તો હું તો બોલીશ, હું બોલીશ, કારણ કે હું સાસુ છું.
મમ્મી, એ જમાના ગયા જેમાં સાસુઓ રાજ કરતી હતી. આજકાલ બધું સરખું ચાલે છે. બાકી વહુઓ પણ આજની કમ નથી. તમારી વહુ તો બહુ સારી છે, બાકી સાસુઓને કાઢી મૂકે છે અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ને એવી વહુઓ આજકાલ આવે છે ઘરમાં.
એમ એટલે તમારા લોકોનો વિચાર એવો જ છે કે મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવી?
તમે
વિચાર એવો નથી, પણ થઈ શકે છે. જો તમારો સ્વભાવ આવો જ રહેશે ને તો એવા વિચાર આવી શકે છે.
લો બોલો, હવે મારી સાથે બેન જબાન પણ લડાવે છે. આ તારી સામે જ તું જુએ છે ને, આ તું છે તો એ આટલું બોલે છે, તો તું નહીં હોય તો એ શું કરે એ તને ખબર છે?
હું એ જ વિચાર કરું છું કે હું છું તો પણ તમે આટલું બોલો છો, તો હું નહીં હોય ત્યારે તો શું નહીં કરતા હોવ.
બધા છે ને આ ઘરની અંદર આમ બૈરીના થઈ ગયા છે. માની તો કોઈને કંઈ કદર જ નથી. બસ જ્યારે જો ત્યારે બૈરીની પાછળ એમ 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 કરીને બસ ફર્યા કરવાનું. માં ભલે ને બોલ્યા કરતી કાંઈ પણ.
મમ્મી, હું તો ફક્ત એટલું ઈચ્છું છું કે ઘરમાં શાંતિ રહે. તમે સમજો કે આ સમજે, બંને સમજો તો જ કામનું છે.
હું સમજુ જ છું એટલે જ ચૂપ છું. જોઉં છો ને, આવીને હું એકેય શબ્દ બોલી છું?
બોલો.
તું અંદર જા, તું અંદર.
હા, કેટલા શાંત છે તે દેખાય જ છે મને.
મમ્મી પ્લીઝ, તું અંદર જા, હું કહું છું પ્લીઝ.
જોયા કેવા છણકા કરીને ગયા તે અંદર?
મમ્મી, તમે આવતાની સાથે આવી રીતે પોખો તો કોઈ પણ છણકા જ કરશે ને. એ બિચારી કંઈ નથી બોલતી છતાં પણ તમે મોઢામાં આંગળા નાખીને બોલાવો છો. તમે કેટલા ટોન્ટ માર્યા એને, સાચું કહેજો, આવતાની સાથે જ.
જો તને એવું લાગે છે કે કંઈ નથી બોલતી.
માનું છું કે એની ભૂલ હશે, એ કદાચ બોલતી હશે, પણ તમે તો વડીલ છો ને, તમે તો થોડું સમજો, તમે થોડું જતું કરી દો ને. તમે પોતાના દીકરા માટે થઈને આટલું ન કરી શકો મમ્મી?
દીકરા માટે તો હું બધું કરવા માટે તૈયાર છું, પણ વડીલ થયા એટલે શું થયું? વાઘ ગુનો અમારો વડીલ થયા એટલે કે અમારે બધું જતું જ કરવાનું, એ લોકો કંઈ જતું કરે જ નહીં, એવું બધું રાખવાનું છે મારે?
એ પણ કરશે ને, તમે થોડું જતું કરશો તો હું એને પણ કહી શકીશ કે તું પણ કર. હવે વડીલો પાસેથી જ સંતાનો શીખતા હોય છે. જો તમે કંઈ નહીં કરો તો એ પણ નહીં કરશે એના ઘરે.
તો એના ઘરમાં વડીલ નથી તો એ શું એ અમાન્ય નથી રાખતી વડીલોની?
હા, બધું ભૂલી જાઓ. એણે કહ્યું એ પણ ને તમે કહ્યું એ પણ, મેં કહ્યું. આપણે નવી શરૂઆત કરવાની કોશિશ કરીએ. ફક્ત ખાલી ઓછું બોલવાનું અથવા મીઠું બોલવાનું રાખો, એટલી રિક્વેસ્ટ કરું છું.
હલો.
હા કિરણ બેટા, કેમ છે?
હા મમ્મી, તમે કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. હું તો એકદમ સરસ છું ને એકદમ મજામાં છું. તું કે તું કેમ છે?
બસ હું પણ બહુ મજામાં છું અત્યારે તો.
શું કરે તું હમણાં?
કંઈ નહીં મમ્મી, જો ને આ દૂધ અને શાકભાજીને એવું લેવા જાઉં છું અત્યારે માર્કેટમાં.
અરે તો તું તારી સાસુને કેમ નથી કહેતી? બધી વસ્તુ તારે, બધા કામ તારે જ કરવાના છે?
હા મમ્મી, એમની થોડી તબિયત સારી નથી તો પછી હું કરી નાખું કામ, એમાં શું થઈ ગયું?
જો આ બધા છે ને એના બહાના છે તારી સાસુના, બરાબર? કોઈ તબિયત ખરાબ નથી, બધી બધી વસ્તુ, બધાની તબિયત સારી જ છે. આ છે ને તને કામ લેતા નથી આવડતું તારા સાસુ પાસેથી.
ના ના મમ્મી, એવી કાંઈ વાત નથી. અને તમે મારી હારે આવી રીતે વાત કરો છો તો વિચારો કે ફાલ્ગુની ભાભીના મમ્મી એમને આવી રીતે વાત કરે, ચડાવે તો શું થશે તમારું?
અરે એમાં મારી ને ફાલ્ગુનીની વાત ક્યાંથી આવી? હું તો તારી વાત કરું છું.
હા હા, અત્યારે તમે જેમ મને ચડાવો એમ કાલ સવારે ફાલ્ગુની ભાભીના મમ્મી એમને ચડાવશે.
બસ બધાએ મને જ આવીને સલાહ આપવાની છે ને મને જ બધું કહેવાનું છે. તમે આવો ઘરમાં ને જુઓ કે કેવું થાય છે ને શું થાય છે તે, પછી મને સલાહ આપજો બધા.
અને હા મમ્મી, મને એવું લાગે છે તારી વાત પરથી કે તું ભાભીને હેરાન કરે છે.
અરે કાલે રોનકે પણ આ જ વાત કરી અને તું પણ આ જ વાત કરે છે કે હું હેરાન કરું છું. તો તમને બધાને શું લાગે છે કે હું જ હેરાન કરું છું?
કંઈ નહીં મમ્મી, બધી વાત જવા દેજે, ભાભીને હેરાન ના કરતી, એ જેમ કરતા એમ કરવા દેજે એમને.
તો મારું કોઈ બંધન નથી એને, એ જેમ કરે છે તેમ જ કરે છે. કોઈને મારા ઘરમાં બંધન નથી, બંધનમાં નથી રાખ્યા મેં કોઈને પણ.
અને તમે મને આવી રીતે વાત કરો છો તો હું આ ઘરની વહુ નથી તો મારે આ કામ ના કરવું પડે? મારી સાસુ પાસે થોડું મારે કામ કરાવાય?
અરે તું છે બરાબર છે, તું આ ઘરની વહુ છે, બધી વસ્તુ તારી બરાબર છે, પણ બેટા થોડું કામ તારે સોંપવું જોઈએ એમને. તને કામ લેતા નથી આવડતું કોઈની પાસે પણ.
ના ના મમ્મી, આ વાત યોગ્ય નથી તમારી. આવી રીતે હું મારી સાસુ પાસે કામ ન કરાવી શકું.
અરે આ કેવી વાત કરે છે તું? તું બધું કામ તું તારે એકલા હાથે જ કર્યા કરશે? તારે તારી તબિયતનું પણ ધ્યાન રાખવાનું કે નહીં?
હા મમ્મી, એ પણ હું ધ્યાન રાખું જ છું સાથે. કાંઈ નહીં મમ્મી, હવે આ બધી વાત છોડો. તમે મને સાસરે વળાવી દીધી, અહીંયા મારા સાસુ મને દીકરીની જેમ રાખે છે, તમે પણ ભાભીને દીકરીની જેમ રાખો.
જો હું તો એને દીકરીની જેમ જ રાખવા માંગુ છું, પણ એને દીકરી થતા નથી આવડતું.
કાંઈ નહીં મમ્મી, હવે આ બધી વાત છોડો. કાલે હું અને દેવેન આવીએ છીએ તમને મળવા માટે.
કેટલા વાગે આવશે બેટા? તું જમીને જશે ને? મને વસ્તુ કે તું જમશે ને અહીંયા આગળ? હા, અને જો જમીને જ જવાનું છે, અને જમાઈ રાજાને કહે છે કે એ પણ આવે ને અને જમીને જ જાય અહીંયાથી.
હા મમ્મી, હું અને તમારા જમાઈ બંને સાથે આવીએ છીએ અને ભાભીનું ધ્યાન રાખજો તમે.
હવે ભાભીએ મારું ધ્યાન રાખવાનું કે હું ભાભીનું ધ્યાન રાખું? ચાલ એ બધું છોડ, તું મને કહે કે તારું બધું બરાબર ચાલે છે ને? જમાઈ રાજા તને બરાબર રાખે છે ને?
સારું મમ્મી, તમે એ બધી વાત છોડી દો અને કાલે આપણે હવે મળીએ.
સારું, ઠીક છે, આવ તું, આપણે મળીએ કાલે.
હા, જય શ્રી.
ચાલ, જય શ્રી કૃષ્ણ. આ શું બધું, આ શું બધું માંડ્યું છે? આ ભાત ઉઘાડો પડ્યો છે, આ અહીંયા આવી રીતે પડ્યું છે, આ તપેલી અહીંયા છે, આજુ કઈ કોઈ વસ્તુના કઈ ઠેકાણા નથી. શું કરે છે શું તું ક્યારની અહીંયા?
મમ્મી, આ હું પતાવીને એ બધું જ કરું છું, એની પણ હમણાં હું ઢાંકી દઉં છું.
પણ ક્યારે ઢાંકશો આ બધું તમે? બધી જ વસ્તુ તમને કહેવાની હોય મારે? કોઈ વસ્તુમાં તમારા ઠેકાણા નથી, કોઈ કામમાં તમારા ઠેકાણા રહેતા નથી.
અરે મમ્મી, પણ હું કરું જ છું, હજી હમણાં જ ભાત કાઢ્યો છે કુકરમાંથી.
આ તો કુકરમાંથી કાઢ્યો તો તારે ઢાંકી દેવાનો, આ ભાત સુકાઈ જશે તો પછી ભાવશે નહીં કોઈને, કોઈ ખાશે નહીં આ ભાત.
પણ આ દાળ મૂકતી હતી ને, એ પતે એટલે કરતી જ હતી.
બસ, સામે જવાબ તો તૈયાર હોય જ તમારી પાસે. બધું તમને આ બધું વસ્તુ બહુ જ માફક આવી ગઈ છે કે સાસુ કંઈ પણ કે એટલે સામે કંઈ પણ જવાબ આપણે આપવાનો એટલે આપવાનો જ, બસ.
મમ્મી, એવી કોઈ જ વાત નથી, હું મારું કામ કરું જ છું અને તમે જોવો જ છો, આ સવારથી હું જ રસોઈ કરું છું ને, તમે તો બેઠા છો ને આરામથી.
અરે વાહ, એટલે હવે મારે કામ કરવાનું છે? ઘરમાં વહુ હોવા છતાં તમે તને લાવ્યા છે શેને માટે?
કામ કરાવવા માટે, મને ખબર છે, અને એ હું કરું જ છું. તે છતાંય તમને વાંધા વચકા છે તો મારે શું કરવું?
તો સરખું કામ કરો તો વાંધા વચકા નહીં રહે. તમે ના, આ સરખું કામ કહેવાય આને?
સરખું જ કામ કરું છું.
આને સરખું કામ કહેવાય આ? તમારે ત્યાં તમને આવું શીખવાડે છે? તમારા મા બાપે આવું શીખવાડ્યું છે તમને કે આવી?
મારા મા બાપના ત્યાં મેં કામ કર્યું જ નથી, આ તો અહીંયા આવીને આટલું પણ કરું છું.
હા, તો એ જ તો તકલીફ છે કે મા બાપના ઘરે તો કામ કરવું નથી આપણે, ને મોકલી આપી મા બાપે પણ એમને એમ સાસરે, એમ નહીં કે કંઈ શીખવાડીને મોકલીએ. અહીંયા મારા માથા પર બેસી રહેવાનું બસ, પછી મારે તમને શીખવાડવાનું બધું. કેમ ભાઈ, મારે શું કામ શીખવાડવાનું? તમારે શીખીને આવવાનું હતું તમારે તમારા ઘરેથી.
મેં તમને કીધું કે આવીને મને શીખવાડો, હું મારું કામ કરતી જ હતી ને આ કુકરનું ઢાંકણું બંધ કરીને આની પર ઢાંકતી જ હતી. હવે આટલી વાતમાં તમે ઝઘડો કરશો મારી સાથે?
તો શું કરું તારી સાથે? તારે મારી વાત તો કોઈ માનવી નથી ને.
તમારે માનવી છે મારી વાત કોઈ?
પણ હું તો સાસુ છું, હું શું કામ તારી વાત માનું?
સાસુ છો તો શું થઈ ગયું? ખાલી ખોટાની મગજમારી કરશો અને મારે સહન કર્યા કરવાનું એમ?
આટલા મોટેથી બોલશે તું મારી સાથે? આવી રીતે વાત કરશે? બહુ સરસ. આ જ વસ્તુ તમને શીખવાડીને મોકલી જ તમારા મા બાપે. મને તો એવું લાગી રહ્યું છે કે તમને તમારા મમ્મી કહેતા જ હશે કે તારે તારા સાસુ સાથે આમ જ કરવાનું, તારે તારા સાસુ સાથે આમ જ કરવાનું.
તમે આપણી વાતમાં મારા મમ્મી પપ્પાને વચ્ચે શું કામ લાવો છો?
લાવવા જ પડે, કારણ કે તમે સરખું કામ નથી કરતા. એટલે મારે તો તમારા મા બાપને લાવવા જ પડે કે તમારા મા બાપે તમને કંઈ શીખવ્યું નથી. જો શીખવાડ્યું હોત તો પછી આવી બધી હાલત જ નહીં હતી મારા ઘરની.
હા, તો તમારે છે ને કોઈ કામવાળીની છોકરી લઈ આવી હતી જે આખો દિવસ તમારા ઘરમાં કામ કર્યા કરે અને તમને પોક્યા કરે, બસ.
હજુ તો તમે બહાર જઈને જુઓ. હા, તો એ તો બરાબર જ છે, મારે તો એવું જ કરવું હતું. પણ હું શું કરું હવે? મારો દીકરો છે ને, એમને તો તમે જ ગમે. એમણે તો જોયું નહીં કે ભાઈ હું ક્યાંથી લાવું છું છોકરી, કેવી લાવું છું છોકરી, એને કંઈ કામ કરતા આવડે છે કે નથી આવડતું, કે માને મારી માને સાચવે છે કે નથી સાચવતી, એવું બધું તો એમણે જોયું જ નથી. એમણે તો ખાલી જોયું આ તમારું રૂપ જોયું કે બહુ સરસ દેખાય છે એટલે ચાલો આપણે લઈ લઈએ.
ના, એમને તમારા પર વિશ્વાસ હતો કે મારી મમ્મી બધું સાચવી લેશે, પણ એમને ખબર નહોતી કે મારી મમ્મી આવા ઝઘડા કરશે રોજના.
મમ્મીને તો બધું સાચવતા આવડે જ છે, પણ આપણે સચવાતા નથી આવડતું ને. ખાલી એક જણ તો નહીં સાચવે ને, આપણે બી સાચવવું પડે બીજાને.
મમ્મી, તમને એવું નથી લાગતું કે આ તમે હદ બતાવી રહ્યા છો?
હદ હું વટાવું છું? આટલું બધું તો તમે બોલો છો મને ક્યારના, તો હું ક્યાંથી હદ વટાવું છું?
હા મમ્મી, હવે બંધ કરો.
હે ભગવાન, તે મારા પર હાથ ઉપાડ્યો, તે મારા પર હાથ ઉપાડ્યો. આ ગ્લાસ ઉચકીને માર્યું મને, મારે માર્યું તે.
મેં તમને માર્યું?
મારે રોનકને ફરિયાદ કરવી જ પડશે.
જૂઠું નહીં બોલો મમ્મી.
જૂઠું નહીં બોલો નહીં, તે મને માર્યું. તે મારા પર આ ગ્લાસ ઉઠાવીને તે ફેંક્યું મારા પર.
હે, જરાક ભગવાનનો તો ડર રાખો. મને ગુસ્સો આવ્યો તો મેં ગ્લાસ ફેંક્યો છે, તમને નથી માર્યું.
ના, તે મને જ માર્યું છે, મને મારવાની જ કોશિશ કરી છે તે. મારે
મેં તો છે ને આ ઘરમાં પાછા આવીને જ ભૂલ કરી. મેં પહેલા જ કહ્યું હતું રોનકને કે મારે નથી આવવું ને મારે આ બધા કકળાટ નથી જોવા.
એક તો અહીંયા મને મારવું છે અને પાછી ઉપરથી આવી બધી દાદાગીરી કરવી છે. એક સાસુને એક બિચારીને મારી મારી.
હા, કહો તમારા દીકરાને જઈને કે મેં તમને માર્યું. જાઓ, જે કરવું હોય ને એ કરો. બસ ખુશ? તમે અમારું ઘર તોડાવીને જ રહેશો ત્યારે જ તમને જ શાંતિ થશે.
ઘર તોડાવવાની વાત નહીં કર.
મારે તમારી સાથે કોઈ મગજમારી નથી કરવી. હું શાંતિથી મારું કામ કરું છું ને એ મને કરવા દો અને તમે જાઓ પ્લીઝ.
વાત છે તારી, તું જોયા કર ને. હું કહું જ છું હમણાં રોનકને બધી વાત.
જે કરવું હોય એ કરો. ખબર નહીં આ સાસુ છે કે શું છે, એને જરાય શાંતિ નથી. કંટાળી ગઈ છું હું તો.